ચાલો, કેમ છો વિદ્યાર્થી મિત્રો? તમે લોકો બધાય મજામાં છો ને? તો આજે આપણે તમારો સ્વાધ્યાય છ ત્રિકોણ એની અંદર પ્રમેય તમારું છ પોઈન્ટ બે એ સાબિત કરશું. આ પ્રમેયને થેલ્સના પ્રમેયનું પ્રતીપ કહે છે. પરીક્ષામાં તમને એમ પૂછે કે થેલ્સના પ્રમેયનું પ્રતીપ લખો, તો તમારે આ જે પ્રતિજ્ઞા આપી જે છે એ તમારે લખવી પડે. એટલે આ પ્રતિજ્ઞા પણ તમને કંઠસ્થ હોવી જોઈએ. તો પ્રતિજ્ઞા શું છે એ આપણે જોઈએ. તો જો કોઈ રેખા જો કોઈ રેખા ત્રિકોણની બે બાજુઓનું સમાન ગુણોત્તરમાં વિભાજન કરે, કોઈ એક રેખા ત્રિકોણની બાજુઓ કોઈ એક રેખા ત્રિકોણની બાજુઓને સમાન ગુણોત્તરમાં વિભાજન કરે તો તે ત્રીજી બાજુને સમાંતર હોય. તો આ જે રેખા જે છે આ ત્રીજી બાજુને સમાંતર હોય, બે બાજુને આ ગુણો સમાન ગુણોત્તરમાં વિભાજન કરે તો આ જે રેખા જે છે ત્રીજી બાજુને સમાંતર હોય એ તમારે સાબિત કરવાનું જે છે. બીજું કે થેલ્સનું પ્રમેય તમે છ પોઈન્ટ એકમાં અભ્યાસ કર્યા, છ પોઈન્ટ એક એ થેલ્સનું પ્રમેય છે. આ જે છ પોઈન્ટ બે છે એ થેલ્સનું પ્રતીપ જે છે. તો પ્રમેય, થેલ્સનું પ્રમેય અને થેલ્સનું પ્રતીપ એ વિશે શું તફાવત જે છે ધ્યાન રાખજો કે થેલ્સના પ્રમેયની અંદર પક્ષ ને સાધ્ય તમે જુઓ અને આ પ્રમેયની અંદર તમે પક્ષને સાધ્ય આપણે લખશું, એ બેનો ફેરફાર કરો. થેલ્સના પ્રમેયના પ્રતીપમાં ફેર એટલો કે આ પ્રમેયમાં જ્યાં પક્ષ છે ને સાધ્ય એ ઓલા પ્રમેયનું સાધ્ય અને પક્ષ ફેરફાર થઈ જાય. એટલે કે થેલ્સનું જે પ્રમેય છ પોઈન્ટ એકમાં જે પક્ષ છે એમાં સાધ્ય આવશે અને આમાં જે પક્ષ છે એ એમાં એ સાધ્ય થશે. એટલે ટૂંકમાં પક્ષનું સાધ્ય થાય અને સાધ્યનું શું થાય? પક્ષ થાય. આ જે પ્રમેયની અંદર જે પક્ષ છે તો થેલ્સના પ્રમેયની અંદર સાધ્ય થશે અને આમાં જે સાધ્ય છે એ એનું પક્ષ થાય. ઉલટા સુલટું, બીજું કઈ છે નહીં. ક્લિયર થઈ ગયું? એટલે એને તમારે એનું પ્રતીપ જે છે કહે છે. ચાલો હવે આપણે છે એ પ્રમેય સાબિત કરવા તરફ જઈએ તો સૌથી પહેલા આવશે તમારું પક્ષ. ચાલો, તો પક્ષની અંદર જો કોઈ એક રેખા ત્રિકોણ, ત્રિકોણનો ઉલ્લેખ કરો કે ત્રિકોણ એબીસી માં ત્રિકોણ એબીસી માં આ જે આપી છે કોઈ એક રેખા એટલે રેખા ડી ત્રિકોણની બે બાજુઓ, આ જે રેખા છે ત્રિકોણની બે બાજુઓ, એટલે ત્રિકોણની બે બાજુ એટલે આ બાજુ સિવાય એક એબી અને એસી. ત્રિકોણ એબીસી માં રેખા ડી એ, આને લખો એબી અને ડી રેખાનું ડી. જો ત્રિકોણ એબીસી માં રેખા ડી એ, અહીંયા આપણે લખ્યો રેખા એબી અને રેખા ડી અને રેખા ડી રેખા તમારે એસી આવશે. આ જે ડી જે છે આ બાજુ એટલે એબી, આ બાજુ એટલે એસી, ને આ રેખાને શેમાં છેદે છે? આ રેખાને ડી બિંદુમાં છેદે છે. અનુક્રમે બિંદુ ડી અને બિંદુ ઈ માં છેદે છે. ફરીવાર રિપીટ કરી કે ભાઈ આ જે રેખા જે રેખા ડી જે છે એ ત્રિકોણની બે બાજુઓ, આ એ બી બાજુ ને આ એક બાજુને બિંદુ ડી માં છેદે છે, આ બીજી બાજુ એસી એને તમારે ઈ માં છેદે છે, બરાબર છે? અને આનાથી આ જે રેખા દ્વારા આ જ્યારે રેખા કપાશે ડી, જ્યારે એનાથી બે રેખાખંડો બે રેખાખંડો છે એ બને. ક્યાં રેખાખંડ? એડી, ડીબી, એઈ અને ઈસી જે છે એ બે રેખાખંડો બનશે. તો તેથી કરીને આપણે લખશું એડી, જો આ એડી એના છેદમાં ડીબી બરાબર. હવે અહીંયા શું છે? એ ઈ એના છેદમાં ઈસી. આ તમારું શું થાય? પક્ષ જે છે એ થશે, બરાબર છે? હવે આગળ આપણે પક્ષ પછી શું આવશે? સાધ્ય, જે સાબિત કરવાનું કે ત્રીજી બાજુને સમાંતર હોય. આ ત્રિકોણમાં આ બે બાજુને તો થઈ ગયો, તો બાકીની કઈ ત્રીજી બાજુ રહી? આ બાજુ. આ બાજુ એટલે બીસી.
બીસી તમારું શું આવશે? બીસી સમાંતર ડી, એટલે આ જે ડી સમાંતર શું છે? બીસી. એટલે આપણે જે લખશું ડી ઈ સમાંતર તમારે બીસી આવશે. ચાલો, બરાબર છે. હવે છે એ આપણે દાખલો જે છે એ જરા આગળ ગણીએ. હવે આપણે સાબિતી તરફ જઈએ. આપણે ડી ની વાત કરી. હવે જે આપણે સાબિત કરવાનું છે એ બરાબર ધ્યાન રાખજો. હવે આ બે રહી, આ ડી અને બીસી સંદર્ભમાં જ આપણે વાત કરી. તો આ જે છે ડી અને બીસી ક્યાં ક્યાં આવેલા જે છે, સમતલની વાત કરું છું. તો અહીંયા લખશું કે રેખા ડી, રેખા ડી અને આ બી, સોરી બીસી, રેખા ડી અને બીસી એક જ સમતલમાં આવેલ છે, એક જ સમતલમાં આવેલા છે. આ જે રેખાઓ એક જ સમતલમાં આવેલી છે. ચાલો, હવે એ વાત કરીએ, એક જ સમતલ એટલે જો અત્યારે આપણા આ વર્ગખંડ છે કે ઓરડો છે, એના ચાર સમતલ હોય, જુદી જુદી દિવાલો, આ એક દિવાલ, સામેની દિવાલ, બાજુની દિવાલ, સાઈડ ઉપર દિવાલ. તમે જ્યાં બેઠા હો ત્યાં પણ કોઈ પણ દિવાલે કેટલી હોય? ચાર સમતલ હોય, ઉપર છત અને નીચે એ પણ સમતલ કહેવાય. તો આ જે રેખા છે અલગ અલગ સમતલમાં નથી આવેલી, એક જ સમતલમાં આવેલી છે. આ દાખલા તરીકે આ સમતલ છે, આખી દિવાલ છે અથવા તો બોર્ડ. તો આ જે બે રેખાઓ બોર્ડમાં દોરેલી છે એને એક જ સમતલ કહેવાય, કે જે તમને આ સમતલનો ખ્યાલ જે છે આવી ગયો છે. દાખલા તરીકે આ ડી રેખા આપણે આ આ જગ્યાએ દોરી છે અને આ બીજી રેખા જે છે બાજુની દિવાલ ઉપર દઈ, તો એક સમતલ કહેવાય નહીં, એટલે દાખલો ગણી શકાશે નહીં. ચાલો, એટલે એક જ સમતલમાં આવેલી જે છે આ એ તમને ખ્યાલ ક્લિયર થઈ ગયો હશે. ચાલો, તો આ જે રેખા ડી ની સંદર્ભમાં આવેલી છે અને આપણે સમાંતર તરફ જવાનું છે. ચાલો, આપણે આપણે જે છે આ ડી રેખા બીસી ને સમાંતર થાય એ આપણે સાબિત કરવાનું છે. તો આપણે હવે એની જે શક્યતાઓ જે છે આપણે લઈએ તો તેથી આ એક ડી અને બીસી એક જ સમતલમાં હોય છે, તેથી એ લખશું, તેથી કરીને ડી રેખા બીસી ને સમાંતર થાય તે માટે બે શક્યતાઓ છે. કેવી આવશે તમારે જે છે એ કેવી આવશે? એ બે શક્યતાઓ છે. કાં ડી જે છે બીસી ને સમાંતર હોય ને કાં ડી છે બીસી ને સમાંતર નથી. તો પહેલી શક્યતા શું છે? આ જે ડી, આ ડી એ બીસી ને સમાંતર હોય અથવા તો બીજી શક્યતા કઈ? સમાંતર હોય અથવા તો સમાંતર ન હોય. અથવા તો શું કરશું આપણે કે ડી એ બીસી ને સમાંતર ન હોય. આ જે ડી છે બીસી ને સમાંતર હોય અથવા બીસી ને સમાંતર ન હોય. જો સમાંતર હોય તો તો આપણે સાબિત થઈ જાય. એટલે આપણે શું ધારવાનું છે? ધારો કે આ આપણે ધારવાનું છે કે ભાઈ ધારો કે ડી એ બીસી ને સમાંતર નથી, સમાંતર નથી, અને આપણે ઉલટી દિશામાં ચાલી અને પછી સાબિત કરવાનું છે કે આને આ સમાંતર છે. ચલો, એટલે આપણે આ જે શક્યતા ઉપર આપણે વાત કરવાની છે. હવે આપણે સાબિતી તરફ આગળ ચાલીએ. આપણે જોયું કે ડી એ બીસી ને સમાંતર ન હોય એ આપણે ધારણા કરવાની છે. એટલે શું કરશું કે આપણે જે બીજો ક્રમાંક એવો ધાર્યો કે ડી એ બીસી ને સમાંતર ન હોય, તો આ ધારી અને દાખલો આપણે આગળ ગણવાનો છે. તો કેવું કરશું કે ધારો કે આ ડી ઈ એ બીસી ને સમાંતર નથી. આ ડી જે છે બીસી ને સમાંતર આવેલી નથી એવું આપણે ધારવાનું છે, ધારણા કરવાની છે. તો આપણે બીસી ને સમાંતર કોઈ એક રેખા જે છે આપણે દોરવી પડે. એટલે આપણે શું કરશું કે તેથી તેથી કરીને આપણે શું કરશું? આ બિંદુ બિંદુ ડી માંથી બિંદુ ડી માંથી આ ડી બિંદુમાંથી કોને સમાંતર? આ બીસી ને સમાંતર બિંદુ ડી માંથી બીસી ને સમાંતર બિંદુ પી એવું લો કે જેથી આ જે બિંદુ એવું લેવાનું કે જેથી એસી ને પી બિંદુમાં છેદે, એસી ને પી બિંદુમાં છેદે. જો બિંદુ ડી માંથી બીસી ને સમાંતર બિંદુ બિંદુ એવું લો કે જેથી એસી ને બી પી બિંદુમાં છેદે, તથા આ જે લીધી આપણે ડીપી, આ જે ખ્યાલ ડી ડી માંથી બિંદુને સમાંતર એટલે ડી માંથી બિંદુ સી ને સમાંતર આપણે આ જે રેખાનો ઉલ્લેખ લઈ સમાંતર ડીપી રેખા આપણે લખું, અહીંયા લખો ડી બિંદુમાંથી બીસી ને સમાંતર આ ડીપી ડીપી રેખા લો કે જે એસી ને પી બિંદુમાં છેદે. ખ્યાલ? અને તેથી કરીને આપણે લખશું આ ડીપી સમાંતર બીસી. આ રેખા કરવી તો કરો, ન કરો તો આપણે બહુ જરૂર રહેતી નથી. ચાલો, અને અહીંયા તમારો શબ્દ રેખા કરી નાખો. ચાલો, એટલે આમ તો બધું એક ને એક જ છે, માથે નિશાની કરો કે ન કરો. ચાલો, ખ્યાલ આવ્યો? હવે આ જે વાત કરી છે એની આકૃતિ દોરું એટલે તમે લોકોને સમજાઈ જાઓ. આ તમારો એબીસી, આ તમારો બિંદુ ડી, એમાંથી તમારે પી બિંદુ લેવાનું છે. આ રીતે તમારે આ પી બિંદુ એવું લેવાનું જે છે અહીંયા કે આ ડીપી થાય અને આ ડીપી જે છે આ બીસી ને સમાંતર થાય એવી આપણે ધારણા કરેલી જે છે. અહીંયા તમને જે મેં વાત કરી સમજાઈ ગયું. પણ તો હવે આપણે આનું પ્રમેય છ પોઈન્ટ એક પ્રમાણે વિભાજન કરો, જેથી કરીને પ્રમેય છ પોઈન્ટ એક મુજબ તમારો જે છ પોઈન્ટ એક થેલ્સનું પ્રમેય છે એની મુજબ તો શું થાય? એ ડી એના છેદમાં ડીબી, એ ડી એના છેદમાં શું આવશે? ડીબી બરાબર એપી છેદમાં પીસી.
એપી છેદમાં તમારે આ પીસી. આ છ પોઈન્ટ એક મુજબ આપણે નવી ધારણા કરી, એટલા માટે આ પ્રકારનો તમારે ગુણોત્તર જે છે, આ રેખાખંડોનો ગુણોત્તર આ પ્રમાણે તમને મળશે. પણ તમારા પક્ષમાં તો આવું આપેલું છે. દાખલાની તમે શરૂઆત કરે તો તમારો પક્ષ જુઓ, આપણે ભૂસી નાખ્યો છે, પણ આ મેં પક્ષ અહીં લખેલો છે, પણ એ લખશું પરંતુ શું છે? એડી છેદમાં ડીબી બરાબર શું છે? એ છેદમાં ઈસી. આ તમને પક્ષની અંદર આપેલ છે. તો આવું તો પક્ષમાં આપણે આ સાબિત કર્યું, આપણે આ લેવા, આ પક્ષમાં એવું છે. જો એડી ને ડીબી, એડી એટલે અહીંયા જે છે આપણે એડી ની જગ્યાએ તમે એ મૂકી દો. હું જે વાત કહું છું સમજાય છે? તો આપણે અહીં લખશું, તેથી કરીને જો આ આપણે સાબિત કરીએ જો અહીંયા હા ક્યુ એડી છેદમાં ડીબી બરાબર આ ડી છો, આ પી જેવું ન લાગે, આ ડી છે. જો એડી છેદમાં ડીબી બરાબર એપી છેદમાં પીસી. હવે જે હું તમને સમજાવું છું ધ્યાન રાખજો, એડી છેદમાં ડીબી આ જે આપ્યું છે, આ બે જગ્યાએ તમારે આ મૂકી દો, આ બે સરખા છે. એડી છેદમાં ડીબી બરાબર એ છેદમાં ઈસી, આ બંને સરખા છે, એટલે એડી છેદમાં ડીબી એની જગ્યાએ તમે એ છેદમાં એસી મૂકો. એટલે આ જે છે અહીંયા આને તમારે આની જગ્યાએ હવે શું લખશો? તો તેથી કરીને અહીંયા આમ લખવું એ ઈ છેદમાં ઈસી બરાબર એપી છેદમાં પીસી. આ જે છે એ આવશે. ચાલો હવે આપણે આગળ સાબિતી તરફ જાય. જો આપણે એ છેદમાં ઈસી બરાબર એપી છેદમાં પીસી, આ જે છે આ છેલ્લે જે આપણે તાર્યું એ મેં અહીંયા લખ્યું. હવે આપણે કેમ દાખલો આગળ ગણીશું? તો હવે આપણે એમ લખશું બંને બાજુએ બંને બાજુએ એક ઉમેરો. બંને બાજુએ ઉમેરો એટલે આ બાજુએ એક ઉમેરવાનો, આ બાજુ એક ઉમેરો. ચાલો આ બાજુ એક ઉમેરો તો શું છે? એ છેદમાં ઈસી પ્લસ એક બરાબર એપી છેદમાં પીસી પ્લસ એક. જો આ બાજુ એ છેદમાં ઈસી એમાં એક ઉમેરો, એપી છેદમાં પીસી એની અંદર તમે લોકોએ એક ઉમેરો. હવાનો ચોકડી ગુણાકાર કરો કે લસા લ્યો તો શું આવશે? તો બરાબર જો એ ઈ વત્તા આ બેનો ગુણાકાર કરો તો શું આવશે? ઈસી છેદમાં આ જે છે આ તમારો લસા લ્યો એટલે ઈસી આવશે.
બરાબર. એ જ રીતે અહીંયા જો એપી પ્લસ પીસી અને એકનો ગુણાકાર કરો એટલે પીસી અને છેદમાં જે હોય એ એમ નંબરે આમ આવશે. હવે તમે જો એ વત્તા ઈસી, તમે જોઈ શકો છો એ ઈ વત્તા ઈસી, જો તમને ખ્યાલ ન હોય તો અહીંયા લખી દઉં. જો એ ઈ વત્તા ઈસી, જો ફરી વાર એ ઈ વત્તા ઈસી એટલે એ રેખાખંડ અને ઈસી રેખાખંડ, એ બેનો સરવાળો કરો એટલે રેખાખંડ શું આવશે? એસી. બરાબર શું આવશે તમને? એસી. અને એ જ રીતે અહીંયા અહીંયા તમે જો એપી, અહીંયા તમે જો એપી પ્લસ પીસી બરાબર એસી. ખ્યાલ આવ્યો? જો એપી આ પછી પીસી એટલે આ રેખાખંડ, આ બેનો સરવાળો કરો તો અહીંયા ત્યાં સુધી એટલે એસી. આનો આપણો ઉપયોગ કરવાનો છે. આ તમારે આ આકૃતિ કે આ આકૃતિ બે એક જ છે. આ એપી અને પીસી તો તો પણ શું છે? એસી. હવે જ્યાં એ વત્તા એસી છે ત્યાં શું લખશું? એસી. જો અહીંયા જે છે શું લખશું આપણે? અહીંયા એસી લખશું. અહીંયા શું છે? ઈસી. અહીંયા પણ એપી વત્તા પીસી, એપી વત્તા પીસી એટલે શું છે? અહીંયા પણ એસી અને છેદમાં શું લખશું? પીસી. ચાલો આટલા સુધી તમને સમજાઈ ગયું. હવે આનો ચોકડી ગુણાકાર કરો તો તેથી કરીને આપણે કરશું ચોકડી ગુણાકાર. તેથી કરીને આ ચોકડી ગુણાકાર કરો, એપી ગુણ્યા એસી બરાબર એસી ગુણ્યા ઈસી. ફરી વાર જો એસ, જો આપણે એસી છે, એપી નહીં, આ જે છે એસી આપણે કેમ આમ થયું? ચાલો ફરી વાર એક લખવામાં ભૂલ થઈ છે, ફરી વાર છે ચેક કરી જો. આનો ચોકડી ગુણાકાર એટલે એસી અહીંયા આવશે એસી ગુણ્યા પીસી બરાબર એસી ગુણ્યા ઈસી, બરાબર છે. ચાલો હવે આપણે આગળ ગણીએ. ચાલો અહીંયા જરા આ દૂર કરી નાખું અને હવે આપણે આગળ ચાલીએ. તો હવે આપણે શું કરશું? આ જે છે આપણે પીસી એમ રહેવા દઈએ અને એસી ને આપણે આ બાજુ જવા દઈએ. તો શું છે? જો પીસી છેદમાં પીસી છેદમાં, આને આ બાજુ લઈ લો, પીસી છેદમાં ઈસી બરાબર એસી ના છેદમાં એસી. ચલો તમને સમજાવી દઉં એટલે તમને ખ્યાલ આવે. આ કેમ લખ્યું મેં? જો પીસી મેં એમ રેખા, આ પીસી છે એમ રેખા, આ એસી ને મેં ડાબી બાજુથી જમણી બાજુ લઈ ગયો, એટલે ડાબી બાજુથી જમણી બાજુ જાય એટલે છેદમાં આવે, એટલે આ એસી જે તમારે આના છેદમાં આવશે. ખ્યાલ આવ્યો? એ રીતે આ એસી જે છે એ આ સાઈડ આવશે તો આ છેદમાં આવશે, ઈસી તમારે એમ રહેશે. તો આપણે એક સ્ટેપ જે છે બરાબર છે, પીસી બરાબર છે, એટલે આ બાજુ આવશે એટલે ઈસી આવશે, એસી ના છેદમાં એસી, ચાલો બરાબર જ છે. આ તમારે છેદ ઉડી જાય. તો શું આવશે? તો તમારે આ દાખલાની અંદર ચાલો ઝડપથી આગળ ગણીએ. પીસી છેદમાં ઈસી બરાબર એક. હેલો, બરાબર શું છે? એક. હવે ફરી વાર તમે જુઓ, તેથી કરીને પીસી બરાબર ઈસી, આને પાછો આમ લઈ જાઓ તો પીસી બરાબર શું આવશે? ઈસી. હવે આ તમે સમજીએ એટલે આપણો પ્રમેય એ ઝડપથી પૂરો થાય. જો હવે આ તમને આકૃતિની મદદથી સમજાવી દો. આ જો પીસી એટલે આ તમે જો પીસી, આ પી અને સી, ઈસી એટલે આ ઈ અને સી. ચાલો, આનો અર્થ છે કે પીસી બરાબર ઈસી એટલે બંને એક જ સરખા રેખાખંડ છે, એક જ સરખા, એક જ સરખા રેખાખંડ થાય. એટલે તેથી કરીને આપણે એમ કરાય કે આપણે પી બરાબર ઈ, પી બરાબર ઈ. હવે પી બરાબર ઈ એટલે શું? આ તમને સમજાઈ ગયું કે આ પીસી અને ઈસી એટલે કે પી હોય ત્યાં ઈ હોય અને સી હોય ત્યાં સી, એટલે કે આનો અર્થ છે કે પી બરાબર ઈ તમને મળે, બે એક જ સરખું છે, તો એટલે પી બરાબર એ થાય. હવે તમારે જે મારે કહેવાનું એ છે કે આ પી બિંદુ પી અને બિંદુ ઈ એ એક જ બિંદુ છે, એક જ બિંદુ છે. તમારા પાઠ્યપુસ્તકની અંદર ટેક્સ્ટ બુકમાં આમાં લખ્યું છે સંપાતી, આ તમને સંભળાઈ જાવ, સંપાતી બિંદુ.
સંપાતી બિંદુ એટલે શું તમને સમજી લ્યો. એક જ ઉદાહરણ દીધું એટલે ખ્યાલ આવે. છેલ્લી વાત કરી દો. એટલે સંપાતી બિંદુ એટલે બાર વાગ્યા છે, બરાબર બાર વાગ્યા છે, એટલે નાના કાંટા ઉપર એક્ઝેક્ટલી બીજો કાંટો છે. ખ્યાલ આવી ગયો? એને સંપાતી બિંદુ કહેવાય. એટલે કે તમારે જે ઈ બિંદુ આપ્યું જે છે અહીંયા આ દાખલા અંદર, એની ઉપર બીજું બિંદુ આવ્યું છે, એટલે કે જે ડી ઈ રેખા છે એની ઉપર બીજી એવી જ બીજી રેખા આપી દીધી છે. ખ્યાલ આવી ગયો? એટલે બંને ટૂંકમાં એક જ રેખા થાય. ડી રેખા ઉપર તમે સીધી જો તો એક જ થઈ, તો એનો અર્થ છે કે આ જે આપણે ધારેલી જે છે ડીપી રેખા જે છે ને આને સમાંતર બીસી થાય. ખ્યાલ આવી ગયો? એટલે આપણો પ્રમેય જે છે એ પૂરો થાય. તો આપણે એમ લખી શકાય, તેથી કરીને આ પી બરાબર ઈ, તેથી કરીને જ્યાં પી જે છે આપણે ત્યાં તમે ઈ લખી નાખો. આપણે જે આ જે ડીપી બરાબર શું આવશે, તો ડીપી બરાબર બીસી જે થાય, એટલે પી બરાબર એ, એનો અર્થ એ થાય. તેથી કરીને આપણે એમ લખી શકશું કે આપણે જે ડી સાબિત જે કરવાનું છે, બી સમાંતર તમારે બીસી જે છે એ થશે. એટલે આ રીતે આ જે આપણો થેલ્સનો થેલ્સની જે પ્રમેયનું પ્રતીપ જે છે અથવા તો આપણું પ્રમેય છ પોઈન્ટ બે એ આ રીતે તમે સાબિત કરી શકો, શીખી શકો. એકાદ બે વાર તમે મારો વિડીયો આગો પાછો કરી અને સરસ રીતે તમે એક બે વાર લખશો તો હું માનું છું કે આ પ્રમેય પણ તમારે ગોખવાની જરૂર રહેશે નહીં. મેં તમને આ અગાઉ છ પોઈન્ટ એક પ્રમેય મેં શીખવો ત્યારે મેં એવું બોલેલો, એવી તમારી સાથે વાત કરી હતી કે આ પ્રમેયને તમારે ગોખવાનો નથી, ગોખા વગર પાકું કરો કે જે પ્રમેય તમને લાંબા ટાઈમ સુધી યાદ રહે. એમ આ પ્રમેય પણ મેં એવી વાત કરું છું, ગોખવાનો તમારે નથી. મેં જે તમને આ પ્રમેય સમજાવવામાં કદાચ મેં તમારી પાસે વધારે સમય લીધો છે. વધારે સમય લેવાનો હેતુ એ છે કે તમને લોકોને આ પ્રમેય સરસ રીતે તમને આવડી જાય. નાનામાં નાની વાત છે એની પણ મેં તમારી સાથે સ્પષ્ટતા કરેલી છે કે જેથી કરીને તમને કોઈ પણ પ્રકારના કન્ફ્યુઝન ન રહે, મૂંઝવણ ન રહે. એટલે આ રીતે મેં સંનિષ્ઠ પ્રયત્ન કર્યો છે કે જેથી કરીને તમે લોકો પ્રમેય છ પોઈન્ટ બે સરસ રીતે જે શીખી શકો અને કદાચ જો પરીક્ષામાં આવે તો તમને ચાર માર્ક જે છે એ આવી જાય. એટલે આ જે મારો વિડીયો તમારા સાથે અભ્યાસ કરતા તમારા સહાધ્યાયીઓને પણ શેર કરો, તેમજ તમારી ધોરણ દસના જે વિદ્યાર્થીઓ છે કે જે તમારા મિત્રો જે છે એમને પણ આ દાખલો શેર કરો અને મારી ચેનલ મેથ્સ વિથ જોશી દાદાને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલશો નહીં. ચાલો આવજો.